જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આપણા કીર્તનભાઈ, કેતુલભાઈ આવી ગયા છે. બોલો કીર્તનભાઈ, શું કહેશો?
જય સ્વામિનારાયણ. આ મારા કેતુલભાઈ આજ નવા ગરબા અને ભજન સાથે આવી રહ્યા છે, તો ચાલો એમને સાંભળીએ.
તો મિત્રો, અમારી ચેનલમાં અવનવા વિડીયો આવી રહ્યા છે. ધારો કે લગ્ન ગીતના હોય, ભજનના હોય, લોક સંસ્કૃતિના હોય, લોક સાહિત્યના હોય, તો આવા બધા વિડીયો જે આવે છે, તો દરેક શ્રોતાઓને મારી નમ્ર વિનંતી છે કે અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને આગળ મોકલો, એટલે અમારા વિડીયો બીજા પણ જોવે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલે નહીં. તો દરેક મિત્રોને તે સાથે કેતુલભાઈના તથા અમારા કેતનભાઈના અને હું કેતુલરાજ તરફના બધાને મારા જય માતાજી.
જય માતાજી.
વિડીયો જુઓ, મજા આવશે.
વિડીયો જુઓ દરેક, અને આ વિડીયો જોશો એટલે તમને બહુ જ મજા આવશે.
ચાલો વિડીયો જોઈએ. જય માતાજી.
ચાલો વિડીયો બધા જોઈએ. જય માતાજી.
જય માતા.
અરણી રે મારે પીર રામદેવ રે, સાચો રે ધણી રે મારે પીર રામદેવ રે. એ પીર મારા નો ધારાના આધાર રે, એ ધન બાવાજી સાચો રે ધણી રે, એ મારે પીર રામદેવ રે. એ પીર મારા નો ધારાના જોયા ધાર, એ ધન બાવાજી સાચો રે ધણી રે, એ મારે પીર રામદેવ રે. વહાણે ચડ્યો રે એક વાણિયો રે, એ વહાણે ચડ્યો રે એક વાણિયો રે. એ વાણિયાના તારા તમે જોને વાણ, એ ધન બાવાજી સાચો રે ધણી રે, એ મારે પીર રામદેવ રે. એ ખભે કાવડે એ હાથમાં ગેડિયો રે, એ પીર તમે બન્યા ગાયું ના ગોવાણ, એ પીર તમે બન્યા ગાયું ના ગોવાણ, ધન બાવાજી સાચો રે ધણી રે, એ મારે પીર રામદેવ રે. એ લીલા પીડા તારા ને જા ફરકે ધણી, લીલા પીડા તારા ને જા ફરકે, લીલા પીળા તારાને જાફર કે, લીલા પીળા તારાને જાફર કે, લીલુડે ને જે પાટે પધારો મારા રણુ જહાના રામદેવ. લીલુડે ને જે પાટે પધારો મારા રણુ જહાના રામદેવ. કોઢિયા આવે તારા દ્વારે પીરજી, કોઢિયા આવે તારા દ્વારે. કોઢિયાના કોઢ મટાડે મારો રણુ જહાના રામદેવ. એ લીલા પીડા તારાને જા ફરકે ધણી, લીલા પીડા તારાને જા ફરકે, લીલુડે ને જે પાટે પધારો મારા રણુ જહાના રામદેવ. એ બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું, બાર રે બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું, સમરણ કરતા પાટે પધારો મારા રણુ જાના રામદેવ. સમરણ કરતા એ પાટે પધારો મારા રણુ જાના રામદેવ. એ લીલા પીડા તારાને જા ફરકે ધણી, લીલા પીડા તારાને જા ફરકે. તો આ વિડીયો મિત્રો ગમ્યો હોય તો દરેક મિત્રોને જણાવવાનું કે અમારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. હા મિત્રો, તમારા બધાનો પ્રેમ મળી રહ્યો છે, પણ આનાથી પણ વધારે મળે એવી દરેક મારા શ્રોતાઓ પાસે અપેક્ષા છે. અને અમારા વનરાજસિંહ એ ઘણી મહેનત કરી રહ્યા છે અને એમની સાથે હું પણ મહેનત કરી રહ્યો છું. તો દરેક મિત્રોને અમારા વનરાજસિંહના અને મારા કેતુલરાજના જય માતાજી. અને તે સાથે બધા મિત્રોને આવજો અને બધા મજામાં રહેજો.